જય માતાજી મિત્રો, આજે આપણી એક નવી YouTube channel Nilesh Raval vlog ચાલુ થઈ છે, તો આ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો. અને આજે પહેલો વ્લોગ બનાવી છે ભાલ પંથકમાં. આજે અમારો પ્રોગ્રામ છે સુરાપુરા ધામ ગાફમાં, તો બન્યા રહેજો આગળ વ્લોગમાં, તમને આખો પ્રોગ્રામના બધા વિડીયો જોવા મળશે. જય માતાજી. જય માતાજી મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ ડાક ડમરૂના પ્રોગ્રામ માટે. આજે પ્રોગ્રામ છે અમારો ગાફ ભાલ પંથકમાં. સીએનજી પુરાવા અહીં ઊભા રહ્યા છે અમારે બાલાભાઈ. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. જય માતાજી મિત્રો, જોકે અમારે બારોટજી રામભાઈ બારોટ અને રાજભાઈ બારોટ આ બંને ભાઈઓને લેવાના છે રસ્તામાંથી, તો આગળ અમારી વાટે ઊભા છે, તેને પણ પિકઅપ કરી લેવી. તો આપણે બારોટજીને અહીંથી લઈ લેવી આપણી સાથે. અમારે રાજભાઈ બારોટ બહુ મોટું નામ છે, તેમજ અમારે રામભાઈ બારોટ. જોકે માફ કરજો, થોડુંક મોડું થઈ ગયું, સીએનજી પુરાવા ગયા હતા એટલે. ચાલો ત્યારે વ્લોગ્સમાં બન્યા રહેજો, આગળ હજી તમને ઘણું બધું જોવા મળશે.
કોટ લઈ લો, ઠંડી હશે ને.
હશે હશે. તો બધા આપણી સાથે આવી ગયા છે. અમારે દિહોરથી પ્રવીણભાઈ આવી ગયા છે, તેમજ બારોટજી, આખો સ્ટાફ આવી ગયો છે. અને હવે મજરા મજરા જ આવી છે એવી ગાફ. બન્યા રહેજો વ્લોગની માલપા. જય માતાજી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ગાફ ગામમાં. તો હવે પ્રસાદી લઈ લેવી સાથે મળીને બધા, પછી જાવી આપણે સ્ટેજે પ્રોગ્રામ ચાલુ કરવા. પેલા પ્રસાદી લઈ લેવી સાથે. જય માતાજી. ભાઈ રાવણ તો આવજો ચા પાણી પીવા. ચાર કાળીનો સૂર છે એનો.
પછી આહુડા નીકળી જાય ને બહાર રઘુ નીકળે તો.
પછી બધા ભેગા થઈને ઓળખ ઓળખ ચા પીવા મળ્યા ઘડીક.
અરે રે તો તારા માતમ રે વ્યાજાશ મારી મેલડી મેલડી. હળહળ કળિયુગની માલિપા કોઈ જાગૃત દેવ હોય ને તો એ મારી મેલડી છે હો ભલામણા. એ માણાના હમ ખાઈ લેવાય, એકના એક દીકરાના હમ ખાઈ લેવાય, પણ મારી મેલડીના કોઈ દાડો હમ નો ખવાયો. અને ભૂલે ચૂકે જો એનો હમ ખવાઈ ગયો હોય તો લોઢે લાકડે મૂકે નહીં જગતના શોખની માલપા મારી મેલડી હો બાપા. જય માતાજી મિત્રો, જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણે વ્લોગને પૂરો કરવી છે એવી મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.